નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ ગરીબનો પ્રેમ અને ધનવાનનો દાવો બનેલ ઘટના વિશે. એ સવાર કંઈક અનોખી જ ઉગી હતી. સ્વ Amratbhai Jivabhai Patel Arts and Commerce કોલેજના બે હજાર વિદ્યાર્થીઓ વેલેન્ટાઇન ડેની ઉજવણી માટે સજ્જડ થઈને આવ્યા હતા. આંગણમાં એક વિશાળ વડલા ઝાડ ફરતે બેસી શકાય તેવો ગોળાકાર ઓટલો હતો. વર્ષના કોઈ પણ દિવસે એ ઓટલા ઉપર સૌંદર્ય પિપાસુ યુવાનો બેઠેલા જ હોય. એ ઓટલો અલખનો ઓટલો કહેવાતો હતો. વાસ્તવમાં ત્યાં મલકના મોરલાઓ પોતાની ઢેલને જોવા માટે કલાકો સુધી ફેવિફિક્સ લગાવીને બેસી રહેતા હતા. વેલેન્ટાઇન ડેના પવિત્ર અવસર પર તો ત્યાં બેસવા માટે પડાપડી થઈ રહી હતી. અનહદ એના માટે જરાક મોડો પડ્યો હતો. મિત્રો, મારે પણ આજે ક્લાસરૂમમાં જતા પહેલાં થોડીવાર માટે આ ઓટલા પર બેસવું છે, જરાક ખસો તો જગ્યા, અનહદે વિનંતી કરી. જવાબમાં ઓટલો હસી પડ્યો. જાતજાતના જવાબો સાંભળવા મળ્યા. અલ્યા બોસિયા, તારે ને વેલેન્ટાઇન ડેને શું લાગે વળગે, જા ભણવામાં ધ્યાન આપ. ભાઈ, તારા કપડાં તો જો, આ ઓટલા પર જગ્યા પ્રાપ્ત કરવા માટે ક્વોલિફિકેશન હોવું જરૂરી છે. બ્રાન્ડેડ કપડાં, મોંઘા શૂઝ, ફોરેન બ્રાન્ડનો leather belt, hero type hairstyle, હૈયામાં ઉછાળા મારતો રોમાન્સ અને હાથમાં બે પાંચ હજાર રૂપિયાની ગિફ્ટ. આ બધું હોય ત્યારે જ તમે આપણી કોલેજની કોઈ સુંદર યુવતીને પૂછી શકો, "Will you please be my Valentine?" ત્રીજાએ કહ્યું, જેન્ટલમેન, તમે મોડા પડ્યા છો. અમે તો સવારના સાડા છ વાગ્યે આવીને ઓટલા પર ગોઠવાઈ ગયા છીએ. હવે તો એક ઈંચ જગ્યા માટે પાઘડી બોલાય છે. સમય થવા લાગ્યો એટલે એક પછી એક કોલેજ કન્યાઓ ઝાંપામાં થઈને અંદરની તરફ આવવા લાગી. આજે એ બધી પણ અપ્સરાઓનું રૂપ ધારણ કરીને આવી હતી. એવું લાગતું હતું જાણે રેમ્પ વોક કરવા માટે મોડલ્સ ન આવતી હોય. ઓટલો એવી વ્યૂહાત્મક જગ્યાએ આવેલો હતો કે દરેક છોકરીએ એની સાવ નજીકથી પસાર થવું જ પડે.
મૃગાક્ષી આવી એ સાથે જ પાંચ મજનુઓ કૂદી પડ્યા. દરેકના હાથમાં ગુલાબનું ફૂલ હતું, મોંઘું ગ્રીટિંગ્સ કાર્ડ હતું અને હૃદયમાં ઉમંગ ઉછાળા મારતો હતો. એક પછી એક મૃગાક્ષીને પૂછી રહ્યો, "Happy Valentine day, will you be my Valentine?" Mrugakshi મધમીઠું હસીને દરેકની સામે જોઈ રહી. બધાના હાથમાંથી ગુલાબો સ્વીકાર્યા, ગ્રીટિંગ્સ આવકાર્યા અને જવાબમાં યસ ઓફકોર્સ જેવું લાગતું લાલચનું ગાજર લટકાવીને ક્લાસરૂમ તરફ આગળ વધી ગઈ. પછી લિપ્સા આવી, પછી તૃષા, પછી અપર્ણા, કામ્યા, નંદિતા અને મૃગાક્ષીવાળું દ્રશ્ય દરેક વખતે ભજવાતું રહ્યું. દરેક યુવાનના મનમાં એક ખાસ ટાર્ગેટ રમતું હતું. વર્ષભર જે યુવતીને આઈ લવ you કહેવાની ઈચ્છા થતી હતી પણ કહી શકાતું ન હતું એને આ ખાસ દિન નિમિત્તે દિલની વાત કહી દેવાની હતી. પણ જોવા જેવી બાબત એ હતી કે ઓટલો ખાલી થતો ન હતો. જે છોકરાઓનો વારો પતી જતો હતો તે પણ બેસી રહેતો હતો. કેટલાક પૈસાદાર બાપના વંઠેલા દીકરાઓ તો દસ દસ કાર્ડ્સ લઈને પધાર્યા હતા. લોટરીની દસ ટિકિટ લીધી હોય તો એકાદ તો લાગી જ જાય ને? વેલેન્ટાઈનનો સ્વયંવર બરાબર જામ્યો હતો ત્યાં પ્રિન્સિપાલ પાઠક સાહેબનું આગમન થયું. પ્રિન્સિપાલ પાઠક વિદ્યાર્થીઓમાં પ્રિય હતા. યુવાનોની સાથે તેઓ યુવાન બનીને વાત કરતા હતા. એમણે ઓટલા પાસેનો માહોલ જોયો. એમને હસવું આવી ગયું. પૂછી બેઠા, બધું બરાબર ચાલી રહ્યું છે ને, દીકરાઓ? હા સર, અમે તમારી દીકરીઓ માટે પરસેવો તો પાડી રહ્યા છીએ. જોઈએ કોના હાથમાં કોણ આવે છે? કોલેજના જી એસ અધીરે ટીખળમાં જવાબ આપ્યો. પ્રિય પાઠક બોલ્યા, આજે તો તમે બધા સરસ તૈયાર થઈને આવ્યા છો ને કંઈ? એને તમારી ધીરજને પણ દાદ દેવી પડે. આજે આખો દિવસ ઓટલા પર જ કાઢવાનો છો ને? અમારી ધીરજ તો કાંઈ નથી, સાહેબ. ત્યાં સામેની કમ્પાઉન્ડ વોલ તરફ જુઓ, પાંચસો જેટલા પાળિયાઓ કલાકોથી એ દીવાલની સાંકડી પાળ ઉપર બેસી રહ્યા છે. કોલેજની દીવાલની પાળ પણ આજે પાળિયાઓથી ભરચક હતી. કોલેજ શરૂ થવાનો બેલ વાગવાની તૈયારીમાં હતો ત્યારે છેક છેલ્લે અધ્યાશાનું આગમન થયું. બે હજાર યુવાનોનું દિલ એક ધબકારે ચૂકી ગયું. આદ્યાશા કોલેજની સર્વશ્રેષ્ઠ યુવતી હતી. ચાલુ દિવસોમાં પણ એ સુંદર રીતે સજીધજીને આવતી હતી. આજે તો એ રૂપની રાણી, માખણની મૂર્તિ, સૌંદર્યની અધિષ્ઠાત્રી જાણે નજાકતના વસ્ત્રો અને આકર્ષણના આભૂષણો ધારણ કરીને મૃગયા કરવા માટે નીકળી પડી હતી. એક ક્ષણનો સન્નાટો સમાપ્ત થયા પછી ઓટલો આળસ મરડીને પાછો સજીવન થયો. પાળ પર બેઠેલા પાળિયાઓ પણ મૂર્છિતાવસ્થા માંથી બહાર આવ્યા. બધા એક સાથે આદ્યાશાને ઘેરી વળ્યા. એક સાથે સેંકડો ફૂલો અને ગ્રીટિંગ્સ કાર્ડ પકડેલા હાથ એની દિશામાં લંબાઈ રહ્યા. ટોળામાંથી કોરસ સ્વરમાં પ્રશ્ન ફેંકાયો, "Will you be my valentine? Adyasha, please?" Adyasha કવિ કાલિદાસના મહાકાવ્ય રઘુવંશમની ઇન્દુમતી બનીને બધાની સામે વારાફરતી જોઈ રહી. જાણે કોને પસંદ કરવો એ વાતની ચકાસણી ન કરી રહી હોય. બધાના પ્રાણ તાળવે ચોંટી ગયા હતા. બમ્પર લોટરીનો લકી નંબર કોનો નીકળશે એ વાતની પ્રતીક્ષા સેંકડો આંખોમાં આશાઓનો દીપક બનીને ઝબકી રહ્યો હતો. અચાનક તે જ સમયે ઝાંપામાં થઈને એક ડાર્ક બ્લુ રંગની જેગ્યુઆર કાર મેદાનમાં પ્રવેશી. સ્ટીયરિંગ પર જે શોફર હતો એ જ એટલો શાનદાર દેખાતો હતો કે એની આગળ અલખનો આખો ઓટલો ઝાંખો પડી જાય. કારનું પાછલું ડોર ખોલ્યું તો અંદરથી ધૈવત બહાર નીકળ્યો. તમામ છોકરાઓ હતાશ થઈ ગયા. આ ધૈવત ખરે ટાણે જ ક્યાંથી ટપકી પડ્યો? આવું થવાનું કારણ હતું, ધૈવત કોલેજમાં સૌથી વધુ પૈસાદાર બાપનો નબીરો હતો. એનામાં પૈસા દ્વારા આવતો આત્મવિશ્વાસ પણ ભારોભાર હતો. આજે એ સૌથી મોંઘા અને સૌથી લેટેસ્ટ ફેશનના કપડાં પહેરીને આવ્યો હતો. ગાડીમાંથી ઊતરીને એ સીધો અધ્યાશાની સામે જઈને ઊભો રહ્યો. જમણો હાથ લંબાવ્યો. પાછળ ઊભેલા શોફરે લાલચટ્ટા ગુલાબોનો મોટો સુંદર બુકે એના હાથમાં મૂકી દીધો. પછી ધૈવતે પેન્ટના ખિસ્સામાંથી એક નાની જવેલરીની ડબ્બી કાઢીને એમાંથી સોનાની ચેઇન બહાર કાઢી.
ગોલ્ડન ચેઇનની વચ્ચે આઈ લવ you લખેલું પેન્ડલ ઝૂલતું હતું. ધૈવતે ચેઇન અને બુકે બંને સીધો અધ્યાશાની સામે ધરી દીધી. પછી એ પોતાના ગોઠણ ઉપર ઝૂક્યો અને મૃદુ અંદાજમાં બોલ્યો, "Will you be kind enough to be my Valentine, beauty?" Beauty ખીલી ઊઠી. એકાદ લાખ રૂપિયાની સોનાની ચેઇન, મઘમઘતા ગુલાબોનો બુકે અને કોઈ સામ્રાજ્યની સામે ઘૂંટણિયે પડેલો ખંડિયા રાજા જેવો ધૈવત. કઈ સ્ત્રીને આવું ન ગમે? અધ્યાશા એ ત્રણેય વસ્તુઓનો સ્વીકાર કર્યો, બુકે, ચેઇન અને પ્રેમીની પ્રપોઝલ. એ દિવસથી અધ્યાશા અને ધૈવતની જોડી જામી ગઈ. પ્રિન્સિપાલ પાઠક સાહેબ બપોરે રાઉન્ડ પર નીકળ્યા ત્યારે એમણે જોયું કે લાઇબ્રેરીમાં દૂરના ખૂણામાં આવેલા ટેબલ પાસે એક વિદ્યાર્થી મહાસાગરમાં ડૂબીને બેઠો હતો. પ્રિન્સિપાલ પાઠકે એને કહ્યું, "Follow me, you come to my office." એ છોકરો અનહદ હતો. ઓફિસમાં જઈને પ્રિન્સિપાલ પાઠકે અનહદને એની ઉદાસીનું કારણ પૂછ્યું. અનહદના અવાજમાં રુદન હતું, "સર, મને અધ્યાશા ખૂબ જ ગમે છે, પણ હું ગરીબ મા-બાપનો દીકરો છું. મારા ખિસ્સામાં પૈસા નથી હોતા. છેલ્લા છ મહિનાથી હું મેસમાં જમવામાં કરકસર કરીને રૂપિયા બચાવતો હતો. મારી ઈચ્છા હતી કે વેલેન્ટાઈન ડેના દિવસે હું પણ મારી અધ્યાશાને ફૂલો અને ભેટ આપીને પ્રેમનો પ્રસ્તાવ મૂકીશ. પણ આજે. ધૈવતે સોનાના સળકળાટના સૌંદર્યને આંજી દીધું. "સર, મારે એટલું જ જાણવું છે કે ગરીબ હોવું એ શું ગુનો છે? ના, મારી દૃષ્ટિએ ગરીબ હોવું એ ગુનો નથી, બેટા, પણ અધ્યાશા જેવી છોકરીઓની દૃષ્ટિએ ગુનો છે. ધૈવતને હું જાણું છું, એ લંપટ ભ્રમર છે. છેલ્લા બે વર્ષમાં તેણે બાવીસથી પચીસ છોકરીઓને સોનાની ચેઇન આપીને પોતાની બનાવી લીધી અને પછી છોડી દીધી છે. એ બધી છોકરીઓ મારી પાસે આવીને રડી ગઈ છે. અધ્યાશાની પણ એવી જ હાલત થવાની છે. આજની યુવાન પેઢી વેલેન્ટાઈન નામના પરદેશી સંતની પાછળ ઘેલી થઈ છે, પણ હકીકતમાં કોઈને ખબર નથી કે એ કોણ હતા અને શું કહી ગયા છે. આ લોકોને તો વેલેન્ટાઈન ડેના બહાને આવું બધું કરવું હોય છે. પણ બેટા, બધા છોકરાઓ આવા તારા જેવા સંસ્કારી યુવાનો પણ છે આ દેશમાં જેમને કવિ કાલિદાસના શૃંગારમાં રસ છે, વસંત ઋતુના વિજયમાં રસ છે, જેમને મન પ્રેમ એ પૂજા છે અને પ્રેમિકા ઈશ્વર છે. તું બિલકુલ હતાશ ન થઈશ. અધ્યેશા સારી છોકરી છે. હું એને ઓફિસમાં બોલાવીને સમજાવું છું. એ મારી વાત જરૂર માની જશે. તું ફક્ત ભણવામાં ધ્યાન આપ. તારી કારકિર્દીનું ઘડતર કર. વેલેન્ટાઇન્સ ડેના સોનેરી સકળાટ સામે વાંચતી કેસુડાની જીત થશે. પછી દર વર્ષે તું અને અધ્યેશા વસંત પંચમી સાથે ઉજવશો. મારા તને આશીર્વાદ છે. મિત્રો, તમને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.